Hello friends, good morning, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે ઘડિયાળમાં થયા છે 7:45ને સ્વાગત છે તમારું આજના વ્લોગ્સમાં. આપણે 7:45 વાગ્યામાં શું બનાવવા વર્ગી ગયા છીએ એ તમને બતાવું. જોવો તમે, આ શું બનવાની તૈયારી છે. આ સૂંઠ પાવડર છે, આ ડ્રાયફ્રૂટ છે, પેલું દૂધ છે, આ અડદનો લોટ છે. હવે તમને ખ્યાલ આવી ગયો હશે. આ માપસર ખાંડ લીધી છે, આ ઘીનો ડબરો લીધો છે. હવે શું બનાવવાનું છે એ તો તમને ખબર પડી ગઈ હશે કે આજે આપણે વહેલી સવારમાં બધું કામ પડતું મૂકીને, જોવો, બધું કામ પડતું મૂકી અને પેલું કામ આ ઠંડીનું મસ્ત મસ્ત અડદિયા બનાવવાનું કરવાનું છે. એટલે ચાલો આપણે અડદિયા બનાવવા માંડી જઈએ. તો શિયાળાની કડકડતી ઠંડીમાં હવે આપણે ધીમે ધીમે મસ્ત મસ્ત એક રાઉન્ડ અડદિયાનો બનાવી નાખીએ. અને અમારે છે ને થોડા થોડા અડદિયા ના હોય, ઝાઝા હોય, એટલે આપણે 1 કિલો અડદિયા બનાવવાના છે. એટલે આપણે જો લોટને શેકવા માંડ્યા છીએ. 1 કિલો અડદિયામાં ઘી પણ બહુ ઝાઝું જોઈએ ને, કિલો એ ઘી જોઈએ. આમે ભલે જોઈએ ઘી, અડદિયા તો આજે બનાવવાના છે. અને આજની આ અડદિયાની રેસીપી તમે જોજો કે હું કેવી રીતે બનાવું છું એ તમને સામાન બધો દેખાડી દીધો છે શરૂઆતમાં જ કે શું શું નાખવાનું, પણ હવે ક્યારે નાખવાનું, કેવી રીતના નાખવાનું એ બધું તમારે વિડીયામાં જોવાનું છે. કારણ કે ઘણા સમય પછી મેં પણ વ્લોગ્સ આજે બનાવ્યો છે. મને એમ થયું કે ચાલો, મારા યુટ્યુબવાળા ઘણા બહેનો હોય એ આવું બધું ન બનાવતા હોય, એટલે પછી એને પણ જોવાઈ જાય. બરોબર છે. અને બીજું કે આમાં છે ને 1 કિલો લોટ છે, 1 કિલો ઘી છે, તો પોણો કિલો ખાંડ છે. કારણ કે 1 કિલો 1 કિલો નથી કરી, બહુ ગળું થઈ જાય એટલા માટે. હજી થોડુંક ઘી નાખી દઉં ને તો મને મજા આવે હલાવવાની. બરોબર છે. ચાલો, આપણને આમ ઇઝીલી હલાવી શકીએ ને, આમ થઈ ઘી તો નાખવાનું જ હોય તો પછી શું. અને આ ઘી શિયાળામાં ઘી ખાવા માટે તો અડદિયા બનાવવાના હોય, નકર એનું કોઈ બીજું મિનિંગ નથી. તો સારું, ચાલો આજે જોજો તમે કે હું છે ને અડદિયા કેમ બનાવું છું એમ. આપણે છે ને અડદના લોટને એકદમ મસ્ત બ્રાઉન કલર થાય ને ત્યાં સુધી શેકવાનો છે. એટલે હું શેકું, જો બ્રાઉન કલર થશે ને પછી પાછું હું તમને બતાવીશ. ચાલો, અડધો લોટ છે ને શેકાવા આવ્યો છે, એટલે હવે છે ને આમાં થોડુંક દૂધ નાખવાનું છે. અડધો પ્યાલો જેટલું છે ને દૂધ નાખી દઈએ.
એકદમ સરસથી દૂધ એક અડધો પ્યાલા જેટલું નાખો ને એટલે ફફી જાય એકદમ. થોડુંક હલાવવામાં સાઈડ રાખવાની, નહીં તો નીચે બેસી જાય. અને આ ડ્રાયફ્રૂટ છે ને એમાં કાજુ ને બદામ ને છે, કિસમિસ અમારા ઘરમાં નથી ભાવતી એટલે ન નાખીએ, અને ગુંદ પણ અમારા ઘરમાં નથી ભાવતું એટલે નથી નાખતા. અડદિયા ગુંદ ખાવા માટે જ હોય, પણ અમારા ઘરમાં એ કોઈને ભાવતું નથી, તો ઓમને નથી ભાવતું, વસંતને નથી ભાવતું, તો હું શું નાખું, એટલે પછી નથી નાખ્યું. અને આમાં આપણે ચાસણી માટે કમ્પ્લીટ 0.75 કિલો ખાંડ પલાળી દીધી છે પાણી નાખીને. આ લોટ શેકાઈ જશે ને પછી ચાસણી લઈ લેવાની. દૂધ શેકાવામાં ધીમે ધીમે થોડુંક નાખો ને એટલે અડદિયા મસ્ત થાય કણીવાળા, એટલે દૂધ એટલે નાખીએ. ઘણાય ધાબો દેતા હોય, હું ધાબો નથી દેતી, હું ડાયરેક્ટ લોટ શેકી અને પછી અધવચ્ચે થોડુંક શેકાઈ જાય ને પછી દૂધ નાખું છું. ભગવાનનું નામ લઈ અને અડદિયા બનાવવાનું ચાલુ કરી દીધું છે. હવે મહારાજની ઈચ્છા, જેવા થાય એવા, બીજું શું, આપણે તો સારા જ કરવા હોય, પણ તોય છતાંય ક્યારેક ક્યારેક કાં વધારે ચાસણી આવી જાય, કાં ઓછી ચાસણી આવી જાય, એટલે થોડુંક 19-20 થઈ જતું હોય ઘણાય કીધે. પણ આપણે અહીંયા સાવ શાંતિથી ધીરે ધારણાથી આ બનાવવાનું છે. કામ તો આખો દિવસ થયા રાખશે, મંદિરે જવાનું બાકી છે, એટલે આ કામ થાય ને પછી મંદિરે જવું છે. ભગવાનને ઘરે જઈને નવાઈ ધોઈને પૂજાપાઠ થઈ સીધું આ કામ કરી નાખ્યું, એટલે નહાયેલા ધોયેલા હોય આપણે ક્યાંય આઈડા ના હોય, એટલે આપણે છે ને ભગવાનને સીધું ફટાફટ ત્યાં ધરાઈ જાય. એટલે જો આ લોટ સરસ મજાનો ધીમે ધીમે શેકાય છે, તો આપણો લોટ છે ને બ્રાઉન કલરનો ધીમે ધીમે થતો જાય છે. એટલે હવે પાછું આપણે છે ને આમાં ટીપું દૂધ નાખવાનું છે. જો એકદમ આ દૂધ છે ને અત્યારે નાખવાનો મિનિંગ એ છે કે તમારે આ લોટની અંદર જ જ્યારે શેકો ને ત્યારે છે ને દૂધ પાકી જાય, સરસ થઈ જાય, એટલે અડદિયો છે ને એમાં ફૂગ ન ચડે. એનો એ મિનિંગ છે કે અડદિયામાં ફૂગ ન ચડે. એટલે જો મેં પાછું દૂધ નાખ્યું છે અને હવે જો આ સરસ મજાનો ધીમે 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 બદામી કલરનો થઈ ગયો છે અને આપણે સેજ હજી રાખવાનો છે, એકદમ સરસ થઈ જાય પછી ચાસણી લેવી છે. એટલે હજી થોડીક વાર શેકવાનો છે, એટલે વ્હાઈટ ન રહે, એકદમ બ્રાઉન થઈ જાય એમ. જુઓ આપણો લોટ શેકાઈને બ્રાઉન કલરનો થઈ ગયો છે એકદમ મસ્ત. હવે આપણે અહીંયા ચાસણી લેવાની છે, એટલે ચાસણી લઈ લઈએ. ચાલો અહીંયા આપણે એક જગ્યાએ ચાસણી લેવાનું ચાલુ કરી દઈએ. અહીંયા લોટ આપણે થોડીક વાર ઠરવા મૂકી દીધો તો અહીંયા આપણે ચાસણી આવી જાય.
આમાં ચાસણી લેવાની તો આપણે છે ને આમાં સૂંઠ પાવડરની નાખી દઈએ. ફૂલ સૂંઠ પાવડર નાખી દેવાનો એટલે એકદમ મસ્ત મસ્ત સરસ થઈ જાય. શિયાળામાં સૂંઠ પાવડર આમ કોઈ ના ખાતા હોય, પણ આવી રીતના આમ અડદિયામાં નાખીએ એટલે થાય. જો એકદમ સરસથી સૂંઠ પાવડર નાખી મિક્સ કરી અને રાખી દઈએ ત્યાં આપણી ચાસણી આવી જાય. અને જે આ ડ્રાયફ્રૂટ છે એ પણ હવે હમણાં નાખી દઈએ. ચાલો નાખી જ દઈએ. આપણે ડ્રાયફ્રૂટ આમાં એડ કરી દીધું. ચાલો હવે ખાલી માત્ર ને માત્ર જો હવે ખાલી માત્ર ને માત્ર ચાસણી આવે એટલે એ જ નાખવાની છે. જોઈ લ્યો તમે, થઈ ગયું ને કમ્પ્લીટ. ચાલો તો આપણી ચાસણી હવે આવી ગઈ છે. ચાલો ચેક કરી લઈએ કે આ જો આવી રીતના ચાસણી લીધી હોય ને એને આવી રીતના આમ જોવાનું, આવી રીતના આમ જોવો ને, જો આવી રીતના તાર થાય છે. હા, તાર થવા માંડ્યા. જો હવે આ ચાસણી આપણી આવી ગઈ છે. જો શિયાળામાં છે ને એક તાર થાય ને એવી ચાસણી લેવાની આપણે. જો આ એકદમ સરસ રીતે આ તાર થવા માંડ્યો છે એટલે આપણે જો દેખાય છે આવી રીતના આમ થાય છે, દેખાય છે જો, એટલે આ ચાસણી આવી ગઈ કહેવાય. તો ચાલો હવે આપણી ચાસણી ઠરી ગઈ છે તો આપણે એને આની અંદર ભેળવી દઈએ, બરોબર છે? ચાલો આની અંદર ભેળવી દીધું. હવે ધીમે ધીમે આ ઠરશે ને ત્યારે વરસે. આમને આમ રાખી દઈએ. ત્યાં થોડું ઘણું કામ કરી લઈએ ત્યાં આપણા અડદિયા ભરે એવા થઈ જાય. અને છે ને એક ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ આકરી ચાસણી તરત વરી જાય એવું નહીં લેવાનું, કારણ કે હજી તમારો આ બધી ધકતું હોય અને તમારી ચાસણી કડક આવી જાય ને તો તમે એ અડદિયો છે ને કઠણ થાય, પોચો ના થાય. એટલે પોચો અડદિયો કરવા માટે છે ને માપ માપની તારવાળી ચાસણી લેવાની. બહુ તમને એમ હોય ફટાફટ અડદિયા વારી નાખીએ ચાસણી લઈને તો એ કઠણ થાય અને એ અડદિયો ઘડીકમાંથી વરે નહીં તો ઢેફું થઈ જાય. એટલે આજે આપણે લીધી ને ચાસણી એવી જ ચાસણી લેવાની. ચાલો તો આપણે છે ને જુઓ તમે જો બતાવું છું, જો થઈ ગયા કમ્પ્લીટ. હવે આ ઠરશે ને એટલે આપણે વારી લેશું, એટલે આપણા અડદિયા કમ્પ્લીટ થઈ જશે. સારું, ચાલો તો આપણા અડદિયા વરે એવા થઈ ગયા છે, ઠરી ગયા છે અને આપણે જોઈએ કે ખરેખર વરી ગયા છે. આ હો બહુ મમ્મીની ને એની જેમ આપણને વાર્તા તો ના આવડે, કુબલા જેવા થાય પણ હાલે. જોવો, એકદમ આ અડદિયા વરવા માંડ્યા છે, એટલે હું ફટાફટથી અડદિયા વારવા માંડું. જુઓ, તો આ રહ્યા આપણા અડદિયા તૈયાર. તો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો અને મારા અડદિયા કેવી રીતે મેં બનાવ્યા છે તો એ રેસીપી તમને ગમી એ કમેન્ટ જરૂર કરજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો.